બનાસકાંઠાના ધાનેરા તાલુકાના નેનાવા શ્રી ઓજણા ચેરિટેબલ ટ્રસ્ટ નેનાવા સંચાલિત ગામ શ્રી ભગવતી વિદ્યાલય નેનાવા દ્વારા આયોજિત દ્વિતીય વાર્ષિકોત્સવ યોજાયો. આશીર્વચન પરમ પૂજ્ય મહંત શ્રી 1008 શિવપુરીજી મહારાજ, ગુરુ જીવનપુરીજી નેનાવા મઠ. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ભુરાભાઈજી પટેલ, આચાર્ય શ્રી મોડેલ સ્કૂલ ધાનેરા, લોકસાહિત્યકાર અશોકભાઈ સુથાર, બાળકોને ઇનામના દાતા પટેલ રમેશભાઈ ઉકરડાભાઈ ભાજના, પટેલ ભરતભાઈ મોહનભાઈ ભાજના, પટેલ મુકેશભાઈ વક્તાભાઈ ભાજના, પટેલ રમેશભાઈ રખાભાઈ ભાજના, કાર્યક્રમ ગણવેશના દાતા શાળા સંચાલક મંડળ, પત્રિકાના દાતા શ્રી પટેલ માનસુંગ અમરાભાઈ નેનાવા, મંડપદાતા શ્રી પટેલ હાજાભાઈ ગણેશાભાઈ નેનાવા, પટેલ ઈશ્વરભાઈ દેવદાનભાઈ નેનાવા, સાઉન્ડના દાતા શ્રી પટેલ શંકરભાઈ પદ્માભાઈ નેનાવા, પટેલ હમીરાભાઈ સોનાભાઈ નેનાવા, પટેલ રામાભાઈ મોહનભાઈ નનાવા, સન્માન સામગ્રીના દાતા શ્રી પટેલ હરેશભાઈ પ્રેમાભાઈ નેનાવા, પટેલ ખેતાભાઈ ગોદાભાઈ નેનાવા, ચા કોફીના દાતા શ્રી પ્રજાપતિ બાબુભાઈ શંકરભાઈ નેનાવા, પાણીના દાતા શ્રી પટેલ જગાજી ભલાજી નેનાવા. સમગ્ર નેનાવા ગ્રામજનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. Bureau chief Ramesh Trivedi, Gujarat Crime News, Nenava.